જામનગરના કાલાવડ ખાતે પાસે અકસ્માત સર્જાયો. ગંભીર અકસ્માતના પગલે એકનું મોત. જામનગર જિલ્લાના કાલાવડ શહેર પાસે કાલાવડ જામનગર હાઈવે બે બાઇક વચ્ચે અકસ્માત થયો. અકસ્માતના પગલે એકનું ઘટના સ્થળે મોત અને એક બાઇક ચાલક ગંભીર રીતે ઘાયલ થયો. કાલાવડ જામનગર હાઈવે પર નાની વાવડી ગામના પાટિયા પાસે બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો. એક બાઇક ચાલક નાની વાવડીથી કાલાવડ જઈ રહ્યા હતા અને બીજો બાઇક ચાલક કાલાવડથી જામનગર જઈ રહ્યો હતો. બાઇક ચાલક એટલો સ્પીડમાં હતો કે વાવડીથી આવતા વૃદ્ધને જોરદાર ટક્કર મારી. બંને ગંભીર રીતે ઘાયલ થયા. 108 દ્વારા કાલાવડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, જ્યાં હાજર તબીબ દ્વારા વૃદ્ધને મૃત જાહેર કરવામાં આવ્યો. બાઇક ચાલક યુવાનને વધુ સારવાર માટે જામનગરની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. એક વૃદ્ધનું અકસ્માતમાં મોત. મૃતક કાલાવડના નાની વાવડીના વતની હોવાનું સામે આવ્યું. હર્ષલ ખંદેડિયાનો રિપોર્ટ, Tanna Samachar, Jamnagar.